જય માતાજી મિત્રો, અમે આ છે ફરવા, બગીચામાં ફરવા. તમે જોઈ શકો છો કેવો છે બગીચો. આ જો પાણી પીવાની પરબ છે અને ત્રીસ વીઘાનું એકડ છે, એમાં બગીચાનું છે. આ ક્રિકેટ રમવા માટે મેદાન છે, આ જોઈ શકો છો. આ છે અમારા શ્રવણભાઈ. શ્રવણભાઈ,
હા, બસ અમે ઝાડ કાપવા આવ્યા હતા અને આ વિહોમાં ખાવા બેઠા છો કોણ.
હા, એવું એમ. કેવો બગીચો કેવો છે?
હા, બગીચો સારો છે એકદમ.
સરસ.
હા, સરસ એકદમ.
કોઈ તકલીફ બીજી પડી નહીં?
ના, તકલીફ કોઈ પડી નહીં. આ પાણી પીને ખાલી વિહોમાં ખાવા બેઠા છો.
હમ, એવું એમ.
હમ.
અને બગીચામાં શું શું વાવેલું છે?
બગીચામાં છે કોના ઝાડ છે, કોઈ જામફળી છે, કોઈ લેબડા ને એવું છે.
એવું એમ.
હા, આ બધું છે.
હમ, હાલો ચલો મિત્રો, તમને બતાવું બગીચો. આ જોઈ શકો છો કે આ છે જામફળી છે, આ આસોપાલવ છે. મિત્રો, અલગ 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 ઝાડખા વાવેલા છે.